સીધો
શંભુરામ મહારાજ સાહેબ, Sukhdevji Maharaj
સામે જો, સંતોને સામે જો.
સત્સંગ
એ અવાજ બંધ કરજો, સત્સંગ સાંભળજો.
તો વાણી હોત તો બધા સાંભળો તો ખરા.
છોકરા હોય એ સત્સંગ જલસા જ
માઇક
અરે
વાણી નજીક છે, પણ આમ તો વાણી હોત બધું સાંભળાય, સત્સંગ ઓછો સંભળાય.
નજીક બેહો એટલે સંભળાય.
માઇક નથી ને એટલે વાંધો નહીં, તમારો અવાજ પહાડે છે ને
વાણીમાં હાલે, સત્સંગમાં ના હાલે ને પાડી.
જોરથી બોલો બોલો.
વાણી ખૂબ થઈ. આમ તો વાણી છે, સત્સંગ છે, સમજાય. નકર તો હમણાં સાખીમાં ગાયું કે મહાપુરુષોએ રામ નામ કી ઔષધિ ખરી નીતિ જો ખાય, અંગ પીડા વ્યાપે ની મહારોગ મટી જાય. કઈ ઔષધિની વાત કરી? રામ નામની વાત કરી. જે રામ નામનું ભજન કરતા હતા એ નામનું ભજન કરીને તો આ મહારોગ મટી જાય. એ આપણને બધાને ગુરુ મહારાજે હોંપ્યો છે, આપણને બતાવ્યું તો આ મહારોગ જુગો જુગોનો ફેરો મટાવ્યો છે. પણ હમણાં વાણે બોલ્યા કે તમે સત્સંગની રીતિ જાણો તો પ્રેમે હરિના રસ માણો. એમાં પતંગિયાની કેવી પ્રીતિ કીધી, આવી પ્રીતિ હોવી પડે. પતંગિયાનો જીવ ખોઈ નાખે એમ સંતો કે આ નામ ઉપર એટલો પ્રેમ હોવો પડે. જો પ્રેમ હોય ને તો પ્રભુ મળે, પ્રેમ વગર પ્રભુ મળે નહીં. શિવરીબાઈને કેટલો પ્રેમ હતો તો ભગવાનને એની ઝૂંપડી જવું પડ્યું. એટલે સંતો વાણીમાં ગાયું બાપુ કુંભારામે કે સુરતા હરીથી લાગી સેવા ગગનમાં થાય. એ આપણને ગુરુ મહારાજે ગગનનું પણ બતાવ્યું કે આ ગગનનું કહેવાય, આ ગગન કહેવાય. કે સેવા હું થાય હરી, પણ સુરતા લાગે તો તો આપણે જો ગુરુ મહારાજના વચન ઉપર હાલતા હોય, રેણી પાડતા હોય તો સુરતા લાગે, નકે સુરતા લાગે નહીં. નકે તો બારે વર્તી બધી ભમે, મન થીર ન થાય. હવે મન થીર ન થાય તો વર્તી ભાટક્યા કરી તો સુરતા બને નહીં, તો આ સેવા સંભળાય નહીં. પણ હરિથી, હરિ એટલે જે નામ આપ્યું આમાં આપણે વર્તે હોવી પડે. જે બારે ભમે ને એ વર્તી છે, પણ સુરતા જે નામની નામમાં એની સુરતા રહી જાય ને બારે ચાહે હું કેમ કાચબાનું એક દ્રષ્ટાંત આપે છે કે આપણે કાચબો હાલ્યા હતા તો એના પાસે આપણે નીકળી એટલે બધી ઇન્દ્રિય હણકેલી લે. એમ મહાપુરુષો કે જે આપણી બારી વર્તી ભમે છે એ આપણે હણકેલવી પડે. એટલે સંતોએ ઘણી વાણીઓમાં ગાયું કે નવ દરવાજે નવી રમત કા દસમે મોલે દેખાય, નિરીખ લે તો આ દેહમાં, આ ઘટમાં કે નિરખ લે એમ, બીજે ક્યાંય નિરખવાનું નથી, ક્યાંય મળે એમ નથી પરમાત્મા. અવતાર ભાઈ વાણે બોલ્યા હતા કે ઘડેલા ઘાટ સબ કોઈ માને, અણઘણ ના માને ને કોઈ. એક દી અણઘણ આવશે તો ઘડેલા ઘાટ નાખે ફોડી, એ સમજ મન ધીરા. તો આપણે વિચાર કરવો પડે કે આ ઘડેલા ઘાટના જો ભૂકંપ થયો ત્યાં આપણે જે ભગવાનના મૂર્તિ ઘડી હતી એના ઘાટે એણે ભાંગી નાખી. આ અણઘડની વાત છે. એમાં કોઈ ભગવાને આડું ના આવ્યું કે આ તો મારું ઘર છે, હું નથી રહેવા જાય. એ પડી ગયા હતા ને બધે મંદિર આપણે જે બનાવ્યા હતા એ એણે ભાંગી નાખ્યા. એ ભગવાનના મંદિરે ખંડિત થઈ જાય એમ. એ આપણા ઘાટ ઘડેલા હતા, પણ આ તો અણઘણ. સંતો એને વાત કે તો એનો ઓળખી લે, તો એનો ઓળખવાનો રસ્તો આ જે ગુરુ મહારાજે વચન આપ્યું અને આ નામથી જ ઓળખાય એમ છે. એટલે સંતોએ ગાયું, નામે પાતક છૂટી, નામે નાશે રોગ, નામ સમોવર કોઈની જપ તપ તીર્થ વરત યોગ. એ કે ગમે એટલું કરો પણ આ નામ સિવાય કંઈ નથી એમ. એટલે સંતોએ સાખીમાં પણ બોલ્યા એમ. પછી કુંભારામે કીધું કે નાભી કમળથી ચડી અસમાન, ત્રિવેણીમાં લાગી ધ્યાન. એ પણ આપણાને ગુરુ મહારાજે સમજાયું, ભજન કરવા બેહો તો તમારી સુરતા પહેલે નાભીમાંથી ઉપાડવે, પછી ત્રિકોટી તમારું મન રાખી અહીંયા શ્વાસો રોકવો. આ સંતોએ જેમ કુંભારામે કીધું તો આ સુરતા બને, નકર બને નહીં.
એટલે કુંભારામ બાપાએ કીધું કે નાભી કડી કમરથી ચડી અસમાન ત્રવેણીમાં લાગી ધ્યાન. આમાં ધ્યાન લાગવું પડે. જો આપણું બારું ધ્યાન હોય તો અંદર દ્રષ્ટિમાં આપણે ન હોય તો ધ્યાન ન લાગે એમ. પછી કીધું કે નુરતને સુરત બે જોવા લાગી, ઝળહળ જોતી હું જાગી. આ નુરત કહેતા નિશાન અને તમારી સુરતા આ નિશાન ઉપર સ્થિર થઈ જાય તો કામ થઈ જાય, તો એ સુરતા બની કેવરાય એમ, નકા બની કેવરાય ને. પછી તમને જેમ આગળ આલી એમ ભૂમિકાને બાપાએ વાત કરી નાખી પણ કે પહેલા તમે એમાં તમે ધ્યાન કરશો તો તમને આ પાંચ તત્વના દેહના રંગ દેખાય છે. ઘણા સંતો એનું વર્ણન કર્યું, નીલો, પીળો, લાલ, શ્યામ, પૃથ્વી, પૃથ્વી, આકાશ, વાયુ, તેજ, પવન ને પાણી, આ પાંચ તત્વનું આપણું શરીર છે. એ પાંચે તત્વના તમને કલર દેખાય છે પહેલી ભૂમિકામાં જ કે બાપુ કુંભારામની વાણી એમ કહે છે. તો એનાથી એમ નથી માની લો કે મારે ભજન થઈ રહ્યું, પણ એનાથી આગળ હાલો એમ. કુંભારામ બાપાએ આને આ વાણીમાં કીધું કે એનાથી તમે આગળ હાલો, એનો તત્વનો રંગ દેખીને બેસી ન રહે તો મેં ભજન પરિપૂર્ણ થઈ ગયો એમ. પણ એનાથી હજી કાંઈક બીજી વાત છે. એટલે કીધું પાંચ તત્વના બન્યા પ્રકાશ, પછી નવલખ તારા ઝબકે આકાશ. એટલે આપણને અત્યારે દેખાશે એમ ભીતર દેખાશે એમ. એટલે દાસી જીવણે કીધું એક વાણીમાં, પણ દાસી જીવણે એ જ વાત કરી કે કોટિક ચંદા દેખ્યા, કોટિક ઉગ્યા સૂર, કોટિક દીપક દેખ્યા અને મારા સતગુરુ ભાઈ હજુર. એ કે આજે આપણે તો એક સૂરજ દેખી, મેં તો અંદર કરોડો દેખ્યા, આટલો કઈ પ્રકાશ છે એનો, આ બધું ભીતરની અંદર ભર્યું છે, પણ એને ખોજ કરો તો ખબર પડે. એમને એમને સંતો બધા એકબીજા કહી ગયા એમ, એકબીજા સહી કરતા જ જશે કે આ વાત સચોટ છે એમ. પણ અંદર જ્યાં આપણું દ્રષ્ટિ થાય ને ત્યાં મેળ પડે એવો છે. જો બહાર ફરે ને નકે પ્રીતિ તો ત્યાં જોવો જાણે માણસનો મોબાઈલ એમ જ છે. હું તો ઘણે ઠેકાણે જોવો, પણ કુંભારામ બાપાને એ જે આપણા સંતો જે ભજન કરી જાય કાંક જોવો જાણી એ આમાં કાંઈમાં નથી, એની પ્રીતિ એક જ પ્યાસી નામના હતા એમ. પણ અત્યારે તો બધું અત્યારે હું તો વિજ્ઞાની જીવન જ થઈ ગયું છે બધું, એના વગર હાલે એમ એ નથી. પણ સંતોને એક નામના પ્યાસી બન્યા હતા, બીજા આમાં નતા પડ્યા. આ ભેટ છે ના વાપરવો, પણ માપે વપરાય ને તો સારું, ન કે એમાં ને એમાં બેઠા હોય તો સત્સંગ હાલતો હોય તો એમાં આમાં નજર હોય અમુક ને તો એ પછી બધું હાલ્યું જાય એમ, દોણામ ન જાય બારું જાય. પછી કીધું કુંભારામ બાપે કે ગગન મંડળમાં રચ્યા ખેલ, એ કે બધો ખેલ આટલામાં છે, આ ખોપરીની અંદર કે આ ગગન મંડળની અંદર છે, પણ ત્રિકોટીથી આગળ ટપે ને તો આ સંભળાય છે, ન કે સંભળાય નથી. જ્યાં સુધી તો માયા છે, જ્યાં સુધી મેળ પડે એવો નથી, ત્રિકોટી સુધી માયા છે સંતો કહે. પણ એનાથી કબીર સાહેબ તો એક વાણીમાં એમ કહેજો કે ઓહમ સોહમ તો ખાલી તારા ઉમરા છે, પણ વાંથી વાણ આગે કરો એમ, ઉહાથી વાણ તમે આગળ આકો. ખાલી આ ભજન શ્વાસનું ઉશ્વાસ, પણ સીડે સડવાને આ પછી તો એ છૂટી જાય. કબીર સાહેબ કે છે એ તો ખાલી ઉમરા તમારે વાંહથી વાણ આગે કરો, પછી કરવો ન પડો, ઓટોમેટિક થઈ જાય. તો એવું થઈ જાય એ તો. પછી કીધું ગગન મંડળમાં રચ્યા ખેલ, વાજા વાગ્યા ને દેખ્યા ગુરુદેવ. એ કે અહીંયા વાજા વાગે છે અને જેમ આપણને ગુરુ મહારાજ ઉहाँ કે છે તમારે દર્શન કરવો હોય તો કુંભારામ બાપે કીધું. પછી કીધું કે આવા ભેદ મારા ગુરુએ બતાયા અગમ, મેં તેના મારે ગમ નથી અગમ ભેદ બતાયા ગુરુએ, હેતે ગુરુ ગુણ કુંભારામે ગાયા. જે ગમ છે ને એના સંતો કબીર સાહેબે વાત કરી કે ગમ ન માને અમના સાધુ અગમ દેશ અમારા, અગમ ભેદ અમારા. કોઈ સંતો કહે, કોઈ કે અગમ દેશ અમારા, એટલે તે આપણને ગમ છે એ તો આ તો બંધ ગમ છે. એમ કબીર સાહેબ એક વાણીમાં કીધું કે રામ બી ગમ હે, સીતા બી ગમ, ગમ છે લક્ષ્મણ ભૈયા. આ તો બધું ગમ છે કે આપણે જેમ જન્મ જ લીધો તો આપણે જેમ લીધો ને, પણ અગમ જે છે એ અલગ છે. એ સંતોએ જે બતાવ્યું ને આને અગમ ભેદની વાત કરી, પણ સડાયા સીડીથી. એટલે રવિ સાહેબને કીધું કે ઓમ સોમ કી સીડી પકડ લે ચડી સદ પર અસમાની, હુઆ પ્રકાશા, હા હુઆ પ્રકાશા બ્રહ્મ સુખ પાયા મુખે બોલ્યા અમૃતવાણી. એ કે સીડી આ તો સીડી પકડી લે. એટલે સંતોએ આ વાત કરી હતી. વાણી વારા છે અને હું મેં માય કોઈ સંભળાય ઓછું, વાણી હોય તો કોઈ સાંભળે તો ખરો. બોલી સદગુરુ મહારાજ.
ખેંચ પડ્યા.
હે.